કઈ નેહાલ નહીં જાવ, બકાઈ દઉં કાકા. આ બાદે કાકુ ચાણ આવી બેહી જશે. આ ખાટલું એક તો કાકો ચાણ આવશે. આ તો ઘણા દાડા હી ને નેહાલ નહીં જાવ અને અગદે અગદે કરી આખો દાડી પતંગ જ ચગાવે એમ કરી ઉતરાયણ આવી જા અમાર તો. ઉત્તરાયણના કાકા પતંગ લઈ આવશે, ધાબા ઉપર ચગાય, મજા આવી જાય ચગાવવાની. એ મારા કાકા કહેતા હતા કે કે તું રોજ નિહાલ જાય તો તું મોટો બને. એટલે આપણા ગામમાં કોણ મોટું બન્યું હોય? એકે બન્યું નહીં, ખાલી પેલો લાલ્યો રે ને એ બન્યો હોય, પોલીસમાં ગયો.
છોકરા તમને હાને ગયો
હા, આ તો આગદે
લે હો અગડે અગડે એ સાહેબ નો ચિત્ર લડાઈ ફોન આવે છે.
તો આ તો કાકા ફોન ફોન લાવજી તમારો.
હું ભણવા નહીં જાઉં પાવ ફોન જુઓ. અમારો વખત આવા તહેવારો નતા આવતા, તમારા વખતે તહેવાર આવી જાય આવા આવા.
એ અમાર તો આવી, અમાર તો આવી, તમને ના આવી.
એ તો હવે અમે ઉંમર થી તું નિહાળ જાણ કર
ના, અમન ફોન આલો. આ તો રજા હ, રજા હ, રજા
લે હેડ આવી કરે ચલા આજે હાડા સો વાગ્યા હે.
રજા હતી.
હું રજા રજા ચાદા માર કે પેલો શીખર ચિયો ડે વેસન ડે વેલણ ડે શીખર હતું કોઈ ખબર નહીં.
ઓ જ ને. આ તો કેવું ના છે? એ એ વાદળું આવ્યું, એ વાદળું કેવું બનીને આવ્યો આવ્યો છે. લે તો એ આ કોનો ફોન હે? તો સાહેબનો ફોન આવ્યો. કાકોનો હે? હમણાં મને હેલો,
હલો પરે ચમ નિહાલ નહીં આવ્યો?
એ પડ્યો, મોદો પડ્યો.
તમે કોણ બોલો તાણ?
હું હું એનો પપ્પુ બોલું.
લે તે એને ચેમ નિહાલ નહીં મેલ્યો?
એને બહુ તાવ આવ્યો.
લે તે તાવ આવ્યો તો કઈ નિહાલ ના આબાય?
એ તો બહુ તાવ આવ્યો ને એટલે ઘરે રાખ્યો. હા, હું હું કોઈનો નહીં કાકા.
કનો ફોન આલે? ઓંકાર કનો ફોન?
એ તો
સાહેબ નો ફોન નહીં?
હલો
હલો હા સાહેબ.
નિહાલ ચેમ નહીં આ પર્યો?
લે એ તો કોક કે પેલો ડે હા
લે આ કશું ડે બે નહીં, આ તો નિહાળ ખુલ્લી હ.
રજા હા એમ કહેતો તો એ તો
લે કશું રજા નહીં, તમે મેલવા આવો નિહાળ.
હાર હાર હું આવું મેલવા.
એ હા.
મારો બેટો રજા રજા કરીને પંદર કે બારી ડે બારી નો બર્થડે મારવા માંડે તો. હા ઠેલો લે બગલ ઠેલો.
કાકા નહીં જાઉં હું ઘરે નહીં આવું ખા મન જા દો નેહાલ નહીં જાવ.
ખાવા તો હું અમે તને નહીં હાલવાનો.
હું જાઉં આવજો.
લે ઠેલો લેતા ને, તને ખબર ને મારી રી.
નહીં લાવ, નહીં લાવ, નહીં લાવ.
તું ઠેલો લે, ઠેલો લાવતો નહીં વળી આ કઈ.
લેતા આવો તમે, હું એક બેઠો.
આ તો બેસ
આ તો બૈડા હશ થઈ જાય. કાકો એને હાલ મેલી એક તો
હેડે
નહીં જાવ મારે.
ઊભું થાન વળી, આ વળી ઊભું થાતું નહીં. લે આ વળી બધા ડે મનાવશે, પમદાર રેતી ડે મનાવશે, મોસા ડે મનાવશે. મારું બેટું
દાદા સાયકલ દે આવો. કીધું તમે ના જાવ, ના ઘરે જાવ.
નેહા જાવ ને યાર, જવાનું જ છે. આ વળી માનતું નહીં.
આ તો પરિયો બેટો નિહાળ હેડ્યો કુ.
હુવા હુવા
ઓ ઓ
એટલે નિહાળ જાવ તો હારું.
લે તું જતું રે જા.
ઓય આ તારો આ થાય છે.
એટલે માર તો ના જવાય હવે.
અરે આમાં થાય.
જો કે ચો બોલે.
ઓ આઈ તો મને આ મેલવા હેડ. આ મારું બેટું એ તો તમે ચિંતા ના કરો.
આ તો હાવ મોકળા જોવાન તો બોલાવે ને આખો દાડાનું પથ્થર રગડી નાખી તો હવા હવા.
ઈ કણે ગળે ગળે મત એ ચોકલેટ વાળવાના.
કશું ના આલી.
હેડ ભર્યા બેટા ચો જો છો.
ના તારી જોનમાં જાઓ. હેડ.
લે મોન તો ના હાલતું નહીં આ વળી.
અત્યારના છોકરા જો કુવાદરા જેવું, આ તો મારું ઓળશું.
ચીરવાનું ચીરવાનું હળગાવાનું. એ છોકરાને હળ જાય પરીએ ના તારા બારમામ જાવ હેડ.
એ તકલા ડોહા,
હમણાં એકી થાપે દાંત પાડી દ્યો. કાકા મને વાને થાપ છોડીને તે માર નહીં જાવ.
અલે એ લે ઉભો રે ગબ્બી મુઠા, શું કર્યું મારું બેટું? તો હવે આટલે લાનો હું, હવે તું હેઠ
લે જાવ જાને કોઈ નહીં.
તો શું કરે તને બે રહ્યું હોય તો લેટ પકડ હાર્યું.
જાને પકડવો તો પકડ, ન કોઈ નહીં.
લે લે હટ
લે જાને લે તું.
લે હાલે હાજરી ભરાવાની હવે તારા.
હું કરવા ભરાવ?
તો શું કરે હેજી વાળી સોળી દઈ.
લે તું જાની તો મારે લાકડો ચીરવાનો એ ઓર્ડર આયેલો આઈ કેટલાય.
તો તને શું કીધું? તો બારમું તો થઈ જવા આવ્યો હતા, બારમાં કોમ આવશે લાકડા ચીરે હતી.
લે તારે તમ મને મારો છે.
અમે તને તું આવી રહ્યું ધરતી પર બોજ છી ને કદાચ.
લે તું બહુ બોલે ના લે, નકર હમણાં હોટી થી જા તને જ મારે.
લે હેડ. આ સાહેબ ને કહેવાય કે હું છોકરું રીવાળી હોય એવું હાજરી પૂરી આવતા રહો.
જા ના લે જા હોય ન કોઈ નહીં.
એટલે માતાના ડાબડી કાકા વસૂડી નાખ્યો.
મને ખબર પડી ગઈ કે હવે બાપ એવા બેટા છી, છોકરા સંસ્કાર સંસ્કાર નહીં તો બાપનું ચોથી હોય.
હેડપ મારા બેટા જો કે છોકરા રીવા.
એટલે જાવ હોય જા, નક માર તો નહીં આબુ.